દેશ સહિત રાજ્યમાં ચૂંટણીને લઈને ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે રાજ્યમાં કયા પક્ષના ઉમેદવાર ક્યારે નોંધાવશે ઉમેદવારી, જાણીએ આ અહેવાલમાં.
ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો માટે સાત મેના રોજ મતદાન થશે. ત્રીજા તબક્કા માટે નામાંકન બાર એપ્રિલથી શરૂ થઈ ગયા છે. ઓગણીસ એપ્રિલ નોમિનેશનનો છેલ્લો દિવસ છે. ગુજરાતમાં કેન્દ્રીય મંત્રીઓની નોમિનેશન માટેની તારીખો નક્કી કરવામાં આવી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા પંદર એપ્રિલે પોરબંદરમાં ઉમેદવારી નોંધાવશે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સોળ એપ્રિલે રાજકોટમાં ઉમેદવારી નોંધાવશે. કેન્દ્રીય રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણ સોળ એપ્રિલે ઉમેદવારી નોંધાવશે. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અઢાર એપ્રિલે નવસારીમાં ઉમેદવારી નોંધાવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઓગણીસ એપ્રિલે ઉમેદવારી નોંધાવશે. તેમના નોમિનેશનની સાથે રોડ શો કરવામાં આવશે. તમામ દિગ્ગજ નેતાઓ ભવ્ય રોડ શો સાથે ઉમેદવારી પત્ર ભરશે. બીજી તરફ કોંગ્રેસના તમામ ઉમેદવારો પંદર, સોળ અને અઢાર એપ્રિલના રોજ પોતાની ઉમેદવારી પત્રક નોંધાવશે. પંદર એપ્રિલે ગેનીબેન ઠાકોર બનાસકાંઠામાં ઉમેદવારી નોંધાવશે. સોળ એપ્રિલે જેનીબેન ઠુમ્મર અમરેલીમાં ઉમેદવારી નોંધાવશે. આ સાથે સુખરામ રાઠવા પણ સોળ એપ્રિલના રોજ છોટાઉદેપુરમાં ઉમેદવારી નોંધાવશે. જ્યારે અમિત ચાવડા અઢાર એપ્રિલના રોજ આણંદમાં ઉમેદવારી નોંધાવશે અને ચંદનજી ઠાકોર પણ અઢાર એપ્રિલે પાટણમાં ઉમેદવારી નોંધાવશે. આ વખતે દેશભરમાં સાત તબક્કામાં ચૂંટણી યોજાશે અને પરિણામ ચાર જૂન બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવશે. આ ભારતમાં સૌથી લાંબી ચાલનારી લોકસભાની ચૂંટણી હશે. વર્તમાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમનો બીજો કાર્યકાળ પૂર્ણ કરશે અને સતત ત્રીજી વખત ચૂંટણી લડશે. હવે જોવાનું રહ્યું કે નરેન્દ્ર મોદી આ વખતે હેટ્રિક કરશે કે પછી પરિવર્તનની લહેર આવશે. જનાદેશ ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.